વિદ્યાકુંજ, વિદ્યાદીપ અને દિવ્યપથ ગ્રુપ દ્વારા આજરોજ વિદ્યાકુંજ ગુજરાતી માધ્યમ, પાલનપુર જકાતનાકા ખાતે મતદાન માટે અપીલ કરતો રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાતાઓએ રક્તદાન કરતા ચૂંટણીમાં મતદાન કરવા માટે મતદાતાઓને અપીલ કરી હતી. રક્તદાતાઓએ મતદારોને અપીલ કરતા કહ્યું, ચૂંટણી એટલે લોકશાહીનું હૃદય અને મત એટલે લોહી. જેમ શરીરને ધબકતું રાખવા લોહીની જરૂર પડે તેમ લોકશાહીને ધબકતી રાખવા મતદાનની જરૂર હોય છે. આવતીકાલે સાત મેના રોજ મતદાનમાં મતદાતાઓ પોતાને મળેલા મતાધિકારનો ઉપયોગ કરી મતદાન કરે માટે અપીલ કરી હતી. વિદ્યાકુંજ વિદ્યાદીપના ચેરમેન શ્રી જયંતિભાઈ પટેલે રક્તદાન કરતા રક્તદાતાઓને અભિનંદન સાથે જાહેર જનતાને આવતીકાલે મતદાન કરવા અપીલ કરી હતી. સમગ્ર આયોજન વિદ્યાકુંજ સંકુલના ડાયરેક્ટર અને દિવ્યપથના પથિક મહેશભાઈ પટેલ અને વિદ્યાકુંજ ટીમ તથા દિવ્ય પથિક હિનલભાઈ વાલવાલા, ભાર્ગવ ઋષિ, હિરલ ચૌહાણ, દીપન લાલા વગેરે દ્વારા સફળ બનાવ્યું હતું.